પ્રણામ, જય જીનેન્દ્ર. આજથી 800 વર્ષ પહેલાં શ્રી હરિભદ્ર સુરીજી મહારાજ એક ભવિષ્ય કથન કર્યું અને વીર વસ્તુપાલ તેજપાલ આ અવની ઉપર અવતર્યા. 800 વર્ષ બાદ પરમ પૂજ્ય તારકચંદ્ર સાગરજી મહારાજ સાહેબે અમને પ્રેરણા આપી અને મંચ પર વસ્તુપાલ તેજપાલ એને અવતાર ધારણ કર્યો. તો આજનું આ 21 ડિસેમ્બરનું વીર વસ્તુપાલ તેજપાલનું નાટક ખૂબ મજા આવી. આમ તો મને નાટક લખતા 5થી 6 મહિના થયા છે. 8થી 10 ગ્રંથનો સપોર્ટ મેં લીધો છે. એનું દોહન કરી મહારાજ સાહેબ સાથે પરામર્શમાં રહી અને આ નાટક લખ્યું. પછી મારી ઉત્સવ એક્ટિંગ એકેડેમીની ટીમ, જેમાં ગૌતમભાઈ દવે મારા અંગત અને જમણા હાથ લેફ્ટ રાઈટ હેન્ડ સમાન છે, એમને સાથે લઈ અને ટીમ ઊભી કરી. આજે 117થી વધારે પાત્રો જે 60 કલાકારો દ્વારા એને ન્યાય આપવામાં આવ્યો. ખૂબ મજા આવી નાટક કરવાની, કારણ કે ઐતિહાસિક નાટક હોય એટલે આપણને મજા તો આવે જ, એની સંવાદની તાકાત હોય એમાં, અને સાઉન્ડ શો હતો એટલે રેકોર્ડિંગની તાકાત આવી ગઈ. એમાં મ્યુઝિક જે ભરવું હોય એ બધું મ્યુઝિક ભરી શકાય અને લાઇટ એન્ડ સાઉન્ડ શો આવડી મોટી એલઈડી, લોકોએ ખૂબ મોજથી માણ્યું. અમને પણ નાટક કરવાની ખૂબ મજા આવી. અને આ નાટકની વિશેષતા એ છે કે ભારતભરમાં વીર વસ્તુપાલ તેજપાલ ઉપર કોઈએ નાટ્ય મંચન કર્યું નથી કે કોઈએ સ્મોલ સ્ક્રીન કે બિગ સ્ક્રીનમાં કામ નથી કર્યું. નાની નાની ઇવેન્ટ બનાવી છે, એની ઘટના અસંખ્ય ઘટના છે. આજે અમે અમારું પ્લે 3 કલાકનું થયું, હજી ઓછામાં ઓછી 8થી 10 ઘટનાઓ એવી છે કે જે હજી 1 કલાકનું પ્લે થઈ શકે. વસ્તુપાલ તેજપાલનું કર્મ એવું અલગ છે આખું, અને તમને સામ દામ દંડ ભેદ નીતિ શીખવે, જેમ કૃષ્ણનું ચરિત હતું એ ટાઈપનું ચરિત આમ આખું તમને મજા આવે. એટલે ખૂબ આનંદ થયો અને અરવિંદભાઈ મણિયાર ટ્રસ્ટનો અમને ખૂબ સહકાર મળ્યો. રિહર્સલ માટે જગ્યા ઊભી કરી આપી, આર્થિક જે અનુદાન જોતું હતું એ બધું કરી આપ્યું અને આવડું મોટો પ્રોજેક્ટ કરવાની પ્રેરણા આપી. એટલે ખાસ તો ગુરુજી પરમ પૂજ્ય પન્યાસ શ્રી તારકચંદ્ર મહારાજ સાહેબનો ખૂબ ખૂબ આભાર કે જેમની ખરેખર તો એમની અને એમની વચનામૃતથી જ આ પ્રોજેક્ટ સાર્થક થયો છે એમ કહી શકાય. જય જિનેન્દ્ર.
નિલેશ શાહ છું. અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટ સાથે વર્ષોથી સંકળાયેલો છું. રાજકોટ નહીં, સૌરાષ્ટ્ર નહીં, ગુજરાત નહીં, પરંતુ સમગ્ર હિન્દુસ્તાનની અંદર અભૂતપૂર્વ પ્રયોગ પૂજ્ય ગુરુદેવ તારકચંદ્ર મહારાજ સાહેબ, અરમ મહારાજ સાહેબની પ્રેરણાથી હેમુ ગઢવી હોલ અને એવીપીટી હોલનો સ્ટેપ સુધી પણ લોકો બેઠા. 9:30થી શરૂ થયેલું આ ધાર્મિક પ્લસ સામાજિક નાટક 1:20 સુધી ચાલ્યું. રાજકોટના ઇતિહાસની અંદર ફક્ત જૈન સમાજ નહીં પણ જૈનોતરે માટે એક દિશા સૂચનવાળું નાટક રહ્યું. 12 વર્ષથી શરૂ કરી ને 72 વર્ષ સુધીના જૈન વર્ષના લોકોએ પણ આ નાટકમાં નિર્દોષ ભાવે પોતાની કલા પીરસી. એમના કલાગુરુ એટલે અમારા ઉત્સવ એકેડમીના નિલોકભાઈ પરમાર, અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટના અમારા ટ્રસ્ટીશ્રીઓ શ્રીમતી હંસિકાબેન, રાજુભાઈ ધ્રુવ, કલ્પકભાઈ મણિયાર, મીરભાઈ હર્ષલભાઈની સતત પ્રેરણા, પ્રહલાદપૂર્વક યુવક મંડળ અને પ્રહલાદપૂર્વક સંઘનો અપ્રતિમ પ્રસાદ, રાજકોટના દાતાઓની દિલેરી, ગુરુ ભગવંતોના આશીર્વાદથી આ કાર્યક્રમ અમે સફળ કરી શક્યા છીએ. એનો અમને બહુ જ આનંદ છે, બહુ જ આનંદ છે. નજીકના ભવિષ્યમાં રાજકોટના નગરજનો માટે આની અંદર જે કાંઈ અમારી ત્રુટીઓ રહી છે એ ખામીઓ ત્રુટીઓને દૂર કરી ને ફરી એકવાર આ નાટ્યકૃતિ રજૂ કરીશું એવી પ્રાર્થના. ફરી એકવાર સૌનો આભાર, ધન્યવાદ, સૌને જય જિનેન્દ્ર.